મિત્રો, ઘઉં આ વખતે ખૂબ મોટા માત્રાની અંદર ઘઉંનું વાવેતર થયું છે અને આ ઘઉંની અંદર ખેડૂત મિત્રો આપણે ભલામણ કરીએ છીએ કે આ વખતે તમે સારું ખાઓ, જે છે એ નબળું ખાવાનું છોડો, ઝેર મુક્ત જે છે એ ખેતી કરવાનો આગ્રહ રાખો, આવો અમારો આગ્રહ હોય. ખેડૂત મિત્રો, જીવામૃતનો ઉપયોગ કરો અમે ખેડૂતોને કહીએ છીએ, પણ જીવામૃત જે છે એ બનાવતા નથી. તો જીવામૃતની અવેજીની અંદર ખેડૂત મિત્રો અમે ઝટપટની ભલામણ કરીએ છીએ. આ ઝટપટ જે છે એ શું છે અને આ ઝટપટ જે છે વાપરવાથી કેવા પરિણામ મળે અમારા ખેડૂત પાસેથી સાંભળીએ. આપનો પરિચય અને ત્યારબાદ આ ઝટપટ જે છે તમે શા માટે વાપર્યું અને આ ઝટપટથી શું ફાયદો થયો, તો આ ઘઉં વાવનાર ખેડૂત મિત્રો આ ઝટપટ વાપરે તો એને કેવો ફાયદો થઈ શકે, આપના મોઢેથી અમારા ખેડૂતોને વાત કરો.
નમસ્કાર, મારું નામ શંભુભાઈ સગનભાઈ બાવળિયા, ગામ બાખલવડ, મોબાઈલ નંબર 9724529524. મેં ઝટપટ આમાં આ ઘઉં મારે 45 દિવસના થયા છે.
હમ હમ હમ
પહેલાં આમ કે ઉપડતા નહોતા, બહુ ગ્રોથ નહોતો.
એટલે કે ગ્રોથ વૃદ્ધિ વિકાસ નહોતો થતો. હા હા.
પછી એકવાર ઝટપટ લાવ્યો હું 500 ml અને આમાં અડધું પાયું છે.
હા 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 હા, 250 ml પાયું છે.
હા, એટલે આમ જોઈએ એટલે આમ કે આમ ગ્રોથ પહેલાં.
હા હા. મિત્રો, આપણે આની અંદર જોઈ રહ્યા છે કે ખૂબ સરસ મજાનો ગ્રોથ થયો છે, બરોબર ગ્રોથ થયો છે.
હા
બીજું હમણાં ફૂટની અંદર ફેરફાર, ફૂટ પણ સારી આવી છે, આમ પીળો પડવાનો એનો પ્રશ્ન,
હા, ફૂટે જેવી જોઈએ એમ કે આમાં મળી છે એવો નહીં, બિલકુલ નહીં.
બરોબર. તો આ ઝટપટનું પરિણામ મળ્યું કહેવાય.
હા, મળ્યું.
તમે આ એક અડધો એક વીઘો ટૂંકમાં પૂરો નથી, પોણા વીઘા જેવું છે, એમાં 250 ml જેવું પાઈ દીધું છે અને આ પાવાથી જે છે પરિણામ મળ્યું છે.
હા, એ પોણા વીઘો. હા, મળ્યું.
તમે જે છે ઘઉં વાવનાર ખેડૂતોને શું કહેવા માંગો છો?
કારણ કે ઘઉં છે જોઈ તો કે આપણે અનાજનો રાજા, આપણે વધારે તો કે આપણા જે ખાવામાં સ્વાસ્થ્ય.
હા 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 હા. સ્વાસ્થ્ય માટે દરરોજ દરરોજ ઉપયોગ કરવાનો છે,
હા, અને મેં આ એ હાટું ઘર આ ખાવા પૂરતા જ વાવ્યા છે.
બરોબર છે. એટલે કે આમાં જે છે એ કોઈ રાસાયણિક ખાતર કે એવું નાખવું નથી, બરોબર.
નથી. હા,
તો મિત્રો, આ ઝટપટનો ઉપયોગ અમારા શંભુભાઈએ કર્યો છે અને એને ખૂબ સારું પરિણામ મિત્રો મળ્યું છે. આપ પણ જે છે એ ઘઉંની અંદર રાસાયણિક ખાતર ત્યજી અને જે છે આ જીવામૃત અથવા તો ઝટપટનો ઉપયોગ તમે કરી શકો છો. શંભુભાઈ, તમારો મોબાઈલ નંબર જેથી કરીને અમારા ખેડૂતો આપનો સંપર્ક સાધી શકે.
9724529524.
મિત્રો, વધારાની માહિતી માટેનો નંબર છે 9824431335. બીજો નંબર છે 9725745971. આ નંબર ઉપર મિત્રો ફોન કરી ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ તાલુકામાં તમે ઘર બેઠા ઓનલાઈન પણ જે છે આ ઘઉંની આ ઝટપટ એ મંગાવી શકો છો. શિયાળુ પાકોની અંદર કોઈ પણ પાકની અંદર મિત્રો એ ઉપરથી પણ છંટકાવ કરી શકાય છે અને જમીનની અંદર પણ આપી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.